પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમન સામાન્ય વર્ણન. ભારત સરકારશ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમનની પીવીટીજી (આદિમજુથ સમુદાય) ના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં પીવીટીજી વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોને અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજીત રૂપિયા ચોવીસ હજાર કરોડ જેટલા અંદાજીત ખર્ચની જોગવાઈ કરવામાં આવેલ છે. જેમાં પીવીટીજીના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર બનાવવાનું, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા, સ્કીલ તાલીમ કેન્દ્રો બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. તદુપરાંત આધારકાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સિકલ સેલ મિશનનો પણ પૂરું પાડવા માટે આ મહાઅભિયાનમાં સમાવેશ કરવામાં આવેલ છે. જે પૈકી સુરત જિલ્લામાં પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહા અભિયાનની પીવીટીજીના ઉમરપાડા ગામોમાં છત્રીસ ગામો, માંડવી તાલુકામાં ત્રેવીસ, મહુવા તાલુકામાં પચીસ, બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકામાં એક ગામ મળી કુલ નેવ્યાસી ગામોનો સમાવેશ થાય છે. આ તમામ તાલુકા મળી પીવીટીજીની કુલ બે હજાર ચારસો બત્રીસ કુટુંબો મળી કુલ નવ હજાર આઠસો ચોપન વસ્તી ધરાવે છે. આ મહાઅભિયાન દરમિયાન ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આઈઈસી કેમ્પ એકસો પિસ્તાલીસ દરમિયાન સેલ્ફી પોઈન્ટ ત્રણસો સાડત્રીસ, વોલ પેઇન્ટિંગ ત્રણ, હોર્ડિંગ બેનર બસો સાઠ, કાર્ડ વિતરણ બે હજાર છસો એકત્રીસ કરી પ્રચાર પ્રસાર કરવામાં આવેલ છે. તમામ આદિમ જૂથ લાભાર્થીના ઘરે નળ કનેક્શન કરવામાં આવેલ છે. માંડવી તાલુકાના દેવગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનાવાડા ગામોમાં બે વનધન વિકાસ કેન્દ્ર બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે. તદુપરાંત પાકું ઘર પાંચસો સોળ, વીજ જોડાણ એક હજાર સિત્તેર, આધાર કાર્ડ આઠ હજાર આઠસો પંદર, આયુષ્માન ભારત કાર્ડ પાંચ હજાર સાત, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ત્રેપન, કિસાન ક્રેડિટ કાર્ડ ચાર, પીએમ જનધન યોજના છસો છપ્પન, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના ચૌદ, રાશન કાર્ડ બે હજાર બસો અઠ્યાસી, જાતિના દાખલા એક હજાર પાંચસો સોળ તમામ અલગ અલગ ગામોમાં કરવામાં આવ્યા.
આવેલ કેમ્પો એકસો પિસ્તાલીસમાં પ્રચાર પ્રસાર કરી ખૂટતી સુવિધાઓ આપવામાં આવેલ છે. આ મહાઅભિયાન અંતર્ગત માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. સુંદર મહાઅભિયાનમાં દરેક આદિમ જૂથ સમુદાયના લાભાર્થીઓને સો ટકા લાભ મળી રહે એ હેતુસર ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે તારીખ ત્રેવીસ આઠ ચોવીસથી તારીખ દસ નવ ચોવીસ સુધી આઈઈસી કેમ્પ દરમિયાન વોલ પેઇન્ટિંગ, નુક્કડ નાટક, હોર્ડિંગ, બેનર, કાર્ડ વિતરણ, જિંગલ સાથે મોબાઈલ વાનનો ઉપયોગ તથા ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. જે કેમ્પમાં દરેક પીવીટીજીના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર બનાવવાનું, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા, સ્કીલ તાલીમ કેન્દ્રો બનાવવા ઉપરાંત આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સિકલ સેલ મિશન વગેરેનો આ મહાઅભિયાન દરમિયાન આદિમ જૂથ સમુદાય તમામ ખૂટતી ભૌતિક સુવિધાના પૂરેપૂરા લાભ મળી રહેશે.
નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય, જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે, એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે, જેમાં પાકું રોડ, રોડ પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે.
આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે, આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો, માંડવી તાલુકાના ત્રેવીસ ગામો, મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ, આ મળીને એટી નાઇન ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસો ને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર આઠસો ને ચોપન જેટલી વસ્તી ધરાવે છે. આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જનવરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈઈસી કેમ્પ યોજ્યા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, hoarding banner, card વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા, માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વનધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે. તદુપરાંત પાંચસો સોળ જેટલા પાકા ઘર, એક હજાર સિત્તેર વીજ જોડાણ, આઠ હજાર આઠસો ને પંદર જેટલા આધાર કાર્ડ, પાંચ હજાર સાત આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર, પીએમ જનધન યોજનામાં છસો ને છપ્પન, માતૃવંદના યોજનામાં ચૌદ, બાવીસો ને અઠ્યાસી રાશન કાર્ડ અને પંદરસો ને ચોસઠ જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું. અને પંદર એક ચોવીસના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવેલ છે. એમાં આપણે જે પણ આઈઈસીના એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે. અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે. કેમ્પ એટલે કે જે આઈઈસી કેમ્પ છે, એટલે ઇન્ફોર્મેશન માટેના, અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપને બધાને જાણ કરી દઈશું. અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ એટી નાઇન ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશે. સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે, સર્વે ઓલરેડી છે. એક લિમિટેડ પોર્શન પૂરતું કે આપના થકી બધાને ધ્યાન આવે કે આદિમ જૂથ માટે આપણે આ કામ કરી રહ્યા છીએ.